વેપારીઓની નફાખોરીના કારણે ગુજરાતમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતમાં શાકભાજીનું ઉત્પાદન એક પોઈન્ટ સિત્તેર કરોડ મેટ્રિક ટન હોવા છતાં ભાવ આસમાને પહોંચી ગયા છે. આ ભાવ વધારાનું કારણ વેપારીઓની નફાખોરી છે. ખેડૂતો પાસેથી સસ્તી શાકભાજી ખરીદી વેપારીઓ ચારસો ટકા સુધીનો નફો કરતા હોવાનું ધ્યાને આવ્યું છે. ઉનાળા અને ચોમાસાની સિઝનમાં શાકભાજીની આવક ઓછી હોવાનું કારણ આપીને વેપારીઓએ તગડો નફો કમાઈ રહ્યા છે. ગુજરાતમાં છૂટક બજારમાં મોટા ભાગની શાકભાજીનો પ્રતિ કિલોનો ભાવ એકસો વીસથી એકસો સાહીઠ રૂપિયા છે, જે સામાન્ય રીતે ચાલીસથી સાહીઠ રૂપિયા જોવા મળે છે. રાજ્યના કૃષિ વિભાગના ટોચના અધિકારીએ જણાવ્યું હતું કે ખેડૂતો મહેનત કરીને તૈયાર કરેલા શાકભાજી એપીએમસી સુધી પહોંચાડે છે, પરંતુ તેમને પોષણક્ષમ ભાવ મળતા હોતા નથી. તેમના જણાવ્યા પ્રમાણે મંડી બજારમાં શાકભાજી ઠલવાઈ ગયા પછી જ્યારે છૂટક વેપારીઓ પાસે આવે છે ત્યારે તેમાં અલગ અલગ સ્ટેજના ભાવ ઉમેરાય છે. પરિણામે ગ્રાહકોને સસ્તું શાકભાજી મળતી નથી. ત્યારે કહી શકાય કે ગુજરાતમાં શાકભાજીના ભાવ આસમાને અને ભાવ વધારાનું કારણ વેપારીઓની નફાખોરી છે. ચોમાસાની સિઝનમાં શાકભાજીની આવક ઓછી હોવાનું કારણ આપીને વેપારીઓ તગડો નફો કમાઈ રહ્યા છે.